આદશક્તિ જગદંબા નવલા નોરતાનો આસો સુદ એકમથી પ્રારંભ થયો છે. જિલ્લા મથક પાલનપુરમાં નવરાત્રીનો ભક્તિમય ઉમંગ છવાયેલો છે. પાલનપુર શહેરના અનેક સ્થળોએ નવરાત્રીનું વિશેષ આયોજન કરાયું છે. પાલનપુર શહેરના આકેસણ ફાટક પાસે આવેલ પ્રથમ રેસિડેન્સીમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના ખેલૈયાઓએ ગરબાના તાલે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક મા જગદંબાની આરાધના કરી હતી, તેમજ ગરબામાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા.